સુરતમાં ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતાએ બાળકોને જન્મ આપ્યા બાદ તેમનું મોત થતા પરિવારજનોએ અને સમાજે સીએમને આવેદનપત્ર આપ્યું છે. સુરતના કલેક્ટર વતી આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સુરતના પુણા વિસ્તારમાં ખાનગી હોસ્પિટલમાં બાળકોના જન્મ બાદ એક પ્રસૂતાનું મોત નીપજ્યું હતું. આ મામલે પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. ત્યારે હવે દસનામ ગોસ્વામી સમાજ સુરત દ્વારા કલેક્ટર વતી નાયબ મુખ્યમંત્રી અને મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને ન્યાયની માંગ કરવામાં આવી છે. ડોક્ટરની બેદરકારીના આક્ષેપ સાથે નિકિતા ગોસ્વામીના મોત મામલે ન્યાયિક તપાસ થાય અને એસઆઈટીની ટીમનું ગઠન કરવાની માંગ દસનામ ગોસ્વામી સમાજ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ ગોસ્વામી હેતવાંશી છે, હું નિકિતાની બેન છું. હવે અમારે એક વસ્તુનો ન્યાયની જરૂર છે કે જે બેદરકારી ડોક્ટરથી થઈ છે, કે એમના સ્ટાફથી જે બેદરકારી થઈ છે, એનો અમારે ન્યાય જોઈએ છે. એ બેદરકારીના કારણે એક માથી છોકરા અને છોકરાથી મા બે જુદા પડી ગયા છે. આટલું કરુણ ડોક્ટર ન કરી શકે. બધા એમ કહે છે કે ડોક્ટર છે ને એ એક ભગવાનનું રૂપ છે, તો આટલી કરુણ કઈ રીતે બની શકે કોઈ ડોક્ટર? અમારે બસ ન્યાય જોઈએ છે. આજે અમારી બેન દીકરી, કાલે તમારી બેન દીકરી હોઈ શકે. એક માનવતાના નિમિત્તે અમે આ કાર્ય કરીએ છીએ કે કાલે આજે અમારી સાથે થયું, કાલે કોઈ સાથે થાય, તો બધા અમારી જેમ અવાજ ઉપાડે અને લડે ન્યાય માટે.
Bureau report, S twenty four news, Surat.